શું કે બચ્ચા પાર્ટી, મોજમાં? બાળકો મોજ કરો, રોજ કરો, ના મળે તો Edukey પર તેની ખોજ કરો. તો બાળકો, હું પ્રિન્સ કાચરિયા Edukeyની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો મુખ્ય સવાલ છે, મોસ્ટ આઈએમપી સવાલ છે. મેં ગયા લેક્ચરની અંદર કીધું હતું, ગયા લેક્ચરમાં પણ આપણે મોસ્ટ આઈએમપી સવાલ ભણેલા હતા. જો નથી જોયો તો ખાસ તે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, પહેલા એ જોઈ લેજો. જો એ જોશો તો આ તમને ખૂબ જ સરળતાથી સમજાઈ જશે, કારણ કે ઘન પદાર્થની લાક્ષણિકતા જે છે ને એના કરતા વિરોધી પ્રવાહી પદાર્થની લાક્ષણિકતાઓ છે. તો આજે આપણે મુખ્ય સવાલ ભણવાના છીએ પ્રવાહી અવસ્થા. સવાલ શું છે બાળકો? પ્રવાહી અવસ્થાના ગુણધર્મ જણાવવાના છે, જે ક્યાં છે? નીચે મુજબ છે. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતો નથી. ખાસ નોંધ કરજો, ઘન પદાર્થની પાસે નિશ્ચિત આકાર હતો, પરંતુ પ્રવાહી પદાર્થની પાસે નથી, પરંતુ તે નિશ્ચિત કદ ધરાવે છે. એક્ઝામ્પલ તરીકે તમારી પાસે પાણી છે, કોઈ પ્રવાહી પદાર્થ છે, એની પાસે એનો પોતાનો આકાર નથી. હું પાણી છે એ પાણીને જો બોટલમાં નાખું તો એ બોટલનો આકાર લઈ લે, તપેલીમાં નાખું તો તપેલીનો આકાર લઈ લે, વાટકામાં નાખું તો વાટકાનો આકાર લઈ લે. એ જ પાણી જો નદી કે સરોવરમાં હોય તો એના આકારમાં હોય. એટલે પ્રવાહી પદાર્થની પાસે તેનો ચોક્કસ આકાર નથી, તેને જે પાત્રમાં ભરવામાં આવે તેનો આકાર તે લઈ લે છે. પરંતુ પ્રવાહીની પાસે પોતાનું કદ હોય છે. એક્ઝામ્પલ તરીકે હું બોટલની અંદર 1 લીટર પાણી ભરું છું. હવે એ જ બોટલમાં રહેલું 1 લીટર પાણીને હું તપેલીમાં નાખું છું, તો શું બાળકો, જ્યારે હું તપેલીમાં નાખતો હોઈશ તો 1 લીટરમાંથી અડધો લીટર કે 1.5 લીટર થઈ જશે? એક જ લીટર લઈને એલા, એક જ લીટર રહે, એ ઘટે કે વધે નહીં, એનું કદ નિશ્ચિત છે. સમજ પડે છે? એ જેટલા પ્રમાણમાં હશે એટલા જ પ્રમાણમાં રહેશે. હવે તમે કહેશો સાહેબ બાષ્પીભવન થાય તો? એટલે એ વસ્તુ અલગ છે, એ પાછળ ભણશું, અત્યારમાં તો નોર્મલ ચર્ચા કર. સમજ પડે છે? હવે આગળ વધીએ. શું કહી દેજો ભાઈ? પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો આકાર ધારણ કરે છે. હમણાં આપણે ચર્ચા કરી, હું પ્રવાહીને જે પાત્રની અંદર ભરું તે પાત્રનો તે આકાર લે છે. એક્ઝામ્પલ તરીકે તમને અહીંયા દેખાય છે, અહીંયા આ બોટલ દેખાય છે અને અહીંયા તમને ગ્લાસ દેખાય છે, બરાબર છે? બોટલની અંદર જ્યારે પાણી હતું તો એ પાણીની પાસે બોટલનો આકાર હતો. હવે બોટલમાં રહેલા પાણીને હું કેમાં લઉં છું? ગ્લાસમાં. તો એ કોનો આકાર લેશે? ગ્લાસનો આકાર લેશે. આગળ વધીએ. પ્રવાહીમાં વહનશીલતાનો ગુણધર્મ છે, તેથી જ તેનો આકાર બદલાય છે. મેં તમને કીધું હતું ઘન પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા નહોતી એટલે તેઓ વહી શકતા નહોતા, પરંતુ પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે શું છે બાળકો? જગ્યા છે. જેમ કે આ શું છે? પ્રવાહી પદાર્થ. અને પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા હોય છે. જો જગ્યા હોય તો એક સિમ્પલ વસ્તુ છે, આ કણ આ દિશામાં પણ જઈ શકે, આ દિશામાં પણ જઈ શકે, ઉપર પણ જઈ શકે અને નીચે પણ આવી શકે. જે કણ છે, જે અણુ છે તે મૂવમેન્ટ કરી શકે. જો અણુ મૂવમેન્ટ કરી શકે તો પદાર્થ પણ મૂવમેન્ટ કરી શકે છે. સમજ પડે છે? નેક્સ્ટ શું કહે છે? જો તમને દેખાય છે, પાણી કોની અંદર આવી રહ્યું છે? કોની અંદર આવી રહ્યું છે? ગ્લાસની અંદર આવી રહ્યું છે. તો પાણી વહી શકે છે, એક સ્થાન પરથી બીજા સ્થાન પર જઈ શકે છે. પ્રવાહી તરલ છે, પરંતુ તેઓ સખત એટલે કે દ્રઢ હોતા નથી, ઘન પદાર્થની જેટલા મજબૂત હોતા નથી. આગળ વધીએ બાળકો. ઘન અને પ્રવાહી પદાર્થોનું, શાંતિથી સાંભળજો, ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવ બને છે. મોસ્ટ આઈએમપી વાક્ય છે, સમજ નથી પડતી ઘણા બાળકોને, એકદમ ઈઝી વેમાં સમજાવું છું, ભણવામાં ધ્યાન દેજો. શું કહે છે? ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવ છે. એક્ઝામ્પલ તરીકે તમારી પાસે ખાંડ છે. એક તમે પેલા પાણીનો ગ્લાસ લઈ લો, બરાબર? કે સર આ પાણીનો ગ્લાસ છે. હવે આ પાણીના ગ્લાસની અંદર, એ પાણીનો ગ્લાસ એટલે પ્રવાહી પદાર્થ થયો. હવે આ ગ્લાસની અંદર જો હું ખાંડ અથવા તો મીઠું ઓગાળું તો શું તે તેની અંદર પ્રસરણ પામી શકે, એટલે તેની અંદર મિશ્ર થઈ શકે? તો કે સર હા, ખાંડ અને મીઠું ખૂબ જ સરળતાથી પ્રવાહીની અંદર ઓગળી શકે છે. હવે તમારી પાસે ઇંક હશે, સહી, તમારા પેનની અંદર જે ઇંક ભરેલી હોય સહી, તે હવે તે સહીના 3 થી 4 ટીપા તમે પાણીમાં નાખો, શું તે ટીપા સંપૂર્ણ સંપૂર્ણ પાણીની અંદર પ્રસરી શકે છે? તો કે હા સર, પ્રસરી શકે છે. તો એનો મતલબ શું થયો? હું જ્યારે કોઈ પ્રવાહી પદાર્થની અંદર કોઈ ઘન પદાર્થ નાખું તો ઘન પદાર્થનું પ્રસરણ સંભવ છે, ઘન પદાર્થ પાણીની અંદર ઓગળી શકે છે. એવી જ રીતે જ્યારે હું પ્રવાહીની અંદર કોઈ અન્ય પ્રવાહી નાખું, જેમ કે મારી પાસે શું હતું? પાણી, પાણીની અંદર મેં ઇંક નાખી, ઓકે. આ ઉપરાંત પાણીની અંદર લીંબુનો રસ નાખો, એ પણ પ્રવાહી છે. તો શું લીંબુનો રસ પાણીમાં ભળી જશે? તો કે સર હા, એકદમ ઇઝીલી. તો પ્રવાહી પદાર્થની અંદર કોઈ અન્ય પ્રવાહી પદાર્થનું પ્રસરણ પણ કેવું છે? સંભવ છે. તો સાહેબ એક પ્રશ્ન બીજો થાય છે. એક વસ્તુ ખબર પડી ગઈ કે પ્રવાહીમાં ઘન ઓગળી શકે, બીજી વસ્તુ સમજ પડી ગઈ, પ્રવાહીમાં પ્રવાહી ઓગળી શકે. તો સાહેબ વાયુનો શું વાક? વાયુનો શું વાક? વાયુ ઓગળે કે નહીં? હા કે ના? તો કે લા ઓગળે જ ને. ધોરણ નંબર 7માં પણ ભણ્યો, ધોરણ નંબર 8માં પણ ભણ્યો, યાદ કર, નથી યાદ આવતું ચાલ અહીંયા દેખાડું, ચાલ જલ્દી જો લા. જો વાતાવરણમાંનો ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાણીમાં પ્રસરણ પામી શકે છે અને કંઈક અંશે દ્રાવ્ય થાય છે. આમ વાયુ પણ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે. યાદ કરો, ધોરણ નંબર 7માં તમે એક વસ્તુ ભણી ગયા હતા. પાણીની અંદર રહેલી માછલીઓ પોતાની ચૂઈ અને ઝાલરની મદદથી પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. યાદ આવે છે? તો માછલીઓ જે છે તેઓ પણ શ્વસન કરે છે અને શ્વસનમાં એ લોકો શું કરે છે? પોતાની ઝાલરની મદદથી પાણીમાં જે ઓક્સિજન ઓગળેલો છે ને તેને લે છે. તો એનો મતલબ શું થયો? વાયુ પદાર્થ પણ પ્રવાહી પદાર્થની અંદર પ્રસરણ પામી શકે છે. આગળ શું કહે છે? એક ક્વેશ્ચન આવે છે, સાંભળજો. ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે. હવે હું તમને ક્વેશ્ચન પૂછું છું, સાંભળો. ઘન પદાર્થ અને પ્રવાહી પદાર્થ, આ બંને પદાર્થ તમને ખબર છે કે એ પ્રવાહીની અંદર પ્રસરણ પામી શકે. પણ મારો પ્રશ્ન એમ છે, સર, ઘન ઝડપથી પ્રસરણ પામે કે પ્રવાહી ઝડપથી પ્રસરણ પામે? બોલો, અહીં નહીં જોતા ભાઈ, જોઈને તો હું કહી દઉં. બોલો, ઘન પ્રસરણ પામે સરળતાથી કે પ્રવાહી સરળતાથી પ્રસરણ પામે? તો શું કહે છે જુઓ, ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધારે હોય. એકદમ નોર્મલ વસ્તુ છે સાહેબ. હું જ્યારે કોઈ પાણીની અંદર ઘન પદાર્થને ઉમેરું તો ઘન પદાર્થના અણુઓની વચ્ચે આકર્ષણ બળ વધારે છે, તો એ આકર્ષણ બળને મારે પહેલા ઘટાડવું પડશે, ઓછું કરવું પડશે. એ આકર્ષણ બળ ઓછું થાય તો અણુઓ છૂટા પડે અને અણુઓ છૂટા પડે ને તો એ પાણીમાં ઓગળી શકે. પણ પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા છે, આકર્ષણ બળ ઓછું છે. આકર્ષણ બળ ઓછું હોય તો આકર્ષણ બળ સરળતાથી તૂટી જાય. જો આકર્ષણ બળ સરળતાથી તૂટી જાય તો તેવા પદાર્થો સરળતાથી કોઈ અન્ય પ્રવાહી પદાર્થોની અંદર ઓગળી શકે છે. સમજ પડે છે બાળકો? આગળ વધીએ. શું કહે છે? કારણ કે, શું કહે છે? કારણ કે અવસ્થામાં, પ્રવાહી અવસ્થામાં દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરે છે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે અવકાશ વધુ હોય છે. મેં તમને કીધું એમાં ખ્યાલ આવ્યો? આગળ શું કહે છે જો ભાઈ, પ્રવાહી ઘનની સરખામણીમાં વધુ સંકોચન પામી શકે છે. સાહેબ એકદમ નોર્મલ છે. સંકોચન એટલે પદાર્થ આમ છે, સંકોચાવું એટલે પદાર્થની ઉપર જ્યારે તમે દબાણ આપો તો પદાર્થ શું થાય? સંકોચાય, ભેગો થાય. સાહેબ ઘન પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા જ નથી અને જો જગ્યા ન હોય તો એનું સંકોચન થાય. બહુ નોર્મલ, એકદમ નહિવત જગ્યા છે, બરાબર છે બાળકો? પણ પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે તો જગ્યા છે.
તો તેનું સંકોચન થશે. હું પ્રવાહી પદાર્થના અણુઓને બંને સાઈડથી પ્રેશર કરીશ તો સરળતાથી તેમનું સંકોચન થશે, બરાબર છે? શું કહે છે? પ્રવાહીને દબાણ આપતા તેના કદમાં નહિવત ઘટાડો થાય છે, જેને પ્રવાહીનું અસંકોચન કહે છે. ઘણી વખત એવું થાય કે પ્રવાહીને જો દબાણ આપવામાં આવે ને તો એવું પ્રવાહીનું સંકોચન થતું નથી, તેઓ ભેગા થતા નથી, અણુઓ નજીક નજીક આવતા નથી, તો એવા પ્રવાહીને શું કહેવામાં આવે છે? અસંકોચનશીલ પ્રવાહી કહેવામાં આવે છે. હવે ઇમેજ જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. જો બાળકો, માફ કરજો, જુઓ આ કયો પદાર્થ દેખાય છે? વાયુ. આ પ્રવાહી અને આ ઘન. સાહેબ, ઘન પદાર્થના અણુઓની વચ્ચે જુઓ જગ્યા નથી, બરાબર છે? પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે સાહેબ થોડીક લિટલ લિટલ જગ્યા છે અને વાયુ પદાર્થના અણુઓની વચ્ચે સર જગ્યાનું પ્રમાણ કેવું છે? વધારે. તો સાહેબ નોર્મલ વસ્તુ છે, જેમાં જગ્યા હોય એ નજીક નજીક આવી શકે ને દબાણ આપતા. પ્રવાહીની વચ્ચે જગ્યા જ નથી તો દબાણ આપતા નજીક નહીં આવે, શું થશે? કટ બટકી જશે. પ્રવાહીના અણુઓ નજીક આવશે અને વાયુના અણુઓ પણ નજીક આવશે. બાળકો, આની પછી પણ એક મોસ્ટ આઈએમપી સવાલ છે. સર, દર લેક્ચરમાં મોસ્ટ આઈએમપી કહો છો તો છે તો કેવું જ પડશે ને. ત્રણ સવાલ મોસ્ટ આઈએમપી છે, એમાંથી બે સવાલ આપણે ભણી ગયા છીએ. ઘન અવસ્થાના ગુણધર્મ, પ્રવાહી અવસ્થાના ગુણધર્મ અને ત્રીજી અવસ્થા તમને ખબર જ છે વાયુ. તો તેના ગુણધર્મને આપણે આવતા લેક્ચરની અંદર જોવાનો છે. તો ખાસ આ લેક્ચર અને આની આગળનો લેક્ચર જોઈ લેજો તો તમને વાયુની અંદર બહુ સરળતા પડશે. નેક્સ્ટ લેક્ચરની અંદર મળીશું, ત્યાં સુધી thank you very much.